નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું પાવાગઢ મંદિરના અગત્યના સમાચાર. મિત્રો, તમે પણ પાવાગઢ અથવા તો અંબાજી જવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા માટે મહત્ત્વના સમાચાર છે. અત્યારે વરસાદી માહોલ વચ્ચે અંબાજીમાં ગબ્બર હોય કે પાવાગઢમાં પણ પગથિયા ચડતી વખતે થોડું ધ્યાન રાખજો. બીજી તરફ મિત્રો, પાવાગઢથી અગત્યના સમાચાર એટલા માટે આવ્યા છે કે યાત્રાધામ પાવાગઢ જતા ભક્તો માટે માઠા સમાચાર કહી શકાય છે. આગામી 6 દિવસ માટે રોપવેની સેવા બંધ કરવામાં આવી છે. મેન્ટેનન્સનું કામ શરૂ કરવાનું હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે બીજી તરફ મિત્રો, આગામી તારીખ 11 ઓગસ્ટથી આ સેવાઓ ફરીથી રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. એટલે કે મિત્રો, જો તમે પાવાગઢ જતા હોય તો તમારે ખાસ ધ્યાનમાં રાખવો કે તમારે હવે પગથિયા ચડીને જવું પડશે. 11 ઓગસ્ટ સુધી આ જે સેવા છે તે બંધ કરી દેવામાં આવી છે. એટલે મિત્રો, થોડા પગથિયા ચડતી વખતે વરસાદની સિઝન છે તો સાવચેત રહેજો, એલર્ટ રહેજો. તો ચાલો મિત્રો, ફરીથી મહત્ત્વના સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.